એકવાર ગ્વાલ બાળ મિત્રો સાથે ગાયોને લઈને જમુનાજીના કિનારે આવ્યા છે. યમુનાજીના ધારામાં કાલિય નાગ રહેતો. પ્રભુએ વિચાર કર્યો, કાલિય નાગના વિષથી યમુનાજીનું જળ બગડી જાય, એને મારે બહાર કાઢવું છે. કાલિય નાગ જે ધરામાં રહેતો હતો ત્યાં આવીને દડો લઈને રમવા લાગ્યો. મિત્રોને કહ્યું, જેના હાથે આ દડો અંદર પડે તે અંદર જઈને લઈ આવે. શ્રી કૃષ્ણ જાણીને જોરથી ફેંકે છે, મારા હાથે પડી ગયો, હવે અંદર જઈને હું લઈ આવું. બાળકો લાલાનો હાથ પકડે છે, હું તને અંદર નહીં જવા દઉં, હું તને આચરું છું. લાલાએ કહ્યું કે તું કેમ ના પાડે છે? કે અંદર એક ઝેરીલો નાગ રહે છે, તે લોકોને કરડે છે. લાલાએ કહ્યું, એ મને કરડે તો પછી એને હું કરડીશ? કે કન્હૈયા તું નાગને કરડીશ? લાલાએ કહ્યું, મારા ગુરુએ મને એક મંત્ર આપ્યો છે, વિના કારણ હું કોઈને ત્રાસ આપતો નથી. કોઈ અમને કરડે, વિના કારણ દુઃખ આપે તો એને હું સજા કરું. તમે મારી ચિંતા કરશો, મારી પાસે મંત્ર છે, કાલિયનાગને હું સજા કરીને આવીશ. ત્યાં કદમનું ઝાડ હતું, તે ઝાડ ઉપર ચડ્યા છે, ત્યાંથી કૂદકો માર્યો છે. કાલિયનાગના ધરામાં પ્રવેશ કર્યો. માનવના જેવી વાસ આવી. કાલિયનાગ ક્રોધમાં દોડતો દોડતો આવ્યો, શ્રી કૃષ્ણને કરડવા લાગ્યો. એનું વિષ ભગવાન ખેંચી લે છે. ક્રોધમાં કોઈ બરફીને કરડે તો શું થાય? અરે બરફીને કરડે તો મોઢું ગળ્યું થાય ને ક્રોધ શાંત થઈ જાય. કોઈને ક્રોધ આવ્યો હોય એના મુખમાં બરફી આપવી. આજે અમૃતને ઝેર કરડવા આવ્યું, કાલિયનાગ પરમાત્માને કરડવા જાય છે, એનું વિષ ખેંચી લીધું છે, એની ફણા ઉપર કૂદકો માર્યો છે. બાળકો બધા જોતા હતા, લાલાનો હોઠ હાલે છે એટલે મંત્ર બોલતો હશે, એની પાસે કઈ મંત્ર છે. બાળકોને એવું સમજાયું છે, મારી પાસે મંત્ર છે. કાલિયનાગ બહુ વ્યાકુળ થયો છે, ગરુજી રોકવા લાગ્યો. નાગપત્નીઓ ભગવાનની સ્તુતિ કરે છે, ક્ષમા માગી છે. કાલિયનાગને આજ્ઞા કરી, તું અહીંયા રહીશ નહીં, તું અહીંથી ચાલ્યો જા. રમણક દ્વીપમાં એ ગયો છે. ભગવાન બહાર આવ્યા છે, બાળકોને આનંદ થયો. કન્હૈયા તને કરડ્યો, મને શું કરડવાનો હતો? હું તો મંત્ર જપતો હતો, એને હું સજા કરીને આવ્યો. બાળકોને આશ્ચર્ય થયું છે. કાલિયનાગની જે ફણા છે એની ગણતરી થઈ શકે? માનવના મનને કેટલી ફણાઓ છે એની ગણતરી જ નથી. સંસારનું કોઈ સુખ ભોગવવાનો સંકલ્પ કરે, સંસારનું કોઈ સુખ ભોગવવાની વાસના એ જ કાલિયનાગની ફણા છે. નાગની ફણામાં વિષ છે, ઇન્દ્રિયોમાં વાસનાનું વિષ હોય છે. ઇન્દ્રિયોમાં તેથી ભક્તિ રસ ટકતો નથી. ઇન્દ્રિયોમાંથી વાસનાનું વિષ બહાર કાઢે તો જ ઇન્દ્રિયોમાં ભક્તિ રસ ટકશે. ભક્તિનો અર્થ એ છે ભગવાનમાં અનુરાગ, પ્રભુમાં પ્રેમ, એને ભક્તિ કહે છે. જેને સંસારના વિષયો મીઠા લાગે એ ભગવાનની ભક્તિ કરે છે. જેને મીઠાઈ ખાવામાં બહુ મજા આવે છે એ ભગવાનની ભક્તિ કરે છે. કોઈ કોઈ વખત માનવ ભક્તિનું બહાનું કરીને ઇન્દ્રિયોનું સુખ બહુ ભોગવે છે. ઇન્દ્રિય સુખ તુચ્છ લાગે ત્યારે ભક્તિનો આનંદ મળે છે. વિષયોમાં વિરાગ હોય તો ભગવાનમાં અનુરાગ થાય છે. વિષયોમાંથી વાસનાનું વિષ બહાર કાઢો. ભક્તિ સંપ્રદાયના બધા જ આચાર્યો દક્ષિણ ભારતમાં પ્રગટ થયા. ભગવાન શ્રી શંકરાચાર્ય સ્વામી દક્ષિણ ભારત, ભગવાન શ્રી રામાનુજાચાર્ય સ્વામી દક્ષિણ ભારતમાં, ભગવાન શ્રી મધ્વાચાર્યજી દક્ષિણ ભારતમાં, ભગવાન શ્રી મહાપ્રભુજી દક્ષિણ ભારત. બધા જ આચાર્યો મહાત્માઓ દક્ષિણ ભારતમાં પ્રગટ થયા છે. દક્ષિણ ભારતમાંથી ભક્તિ જ્ઞાનનો પ્રચાર કરતા ઉત્તર ભારતમાં હિમાલયમાં બદ્રીનારાયણના ચરણમાં બધા ગયા છે. દક્ષિણ ભારત ભક્તિ મહારાણીનું પિયર છે. દક્ષિણ ભારતમાં મંદિરો જેવા વિશાળ દેખાય છે એવા કોઈ દેશમાં નથી. રામેશ્વર ભગવાનના મંદિરમાં એકસો આઠ કુવા છે. એક એક તીર્થને ભગવાન બોલાવે છે. વિશાળ મંદિર છે. કાવેરી નદીના કિનારે શ્રી રંગનાથ ભગવાન વિરાજેલા છે. મંદિરમાં સાત કોટ છે. સાત કોટ ઓળંગીને જાય અને નારાયણના દર્શન થાય. દક્ષિણ ભારતમાં ભક્તિ મહારાણી પ્રગટ થઈ છે. બધા આચાર્યોમાં જ્ઞાન છે, ભક્તિ છે અને વૈરાગ્ય છે. તેથી એ ભક્તિનો પ્રચાર કરી શક્યા છે. ભક્તિ માર્ગમાં વિલાસી લોકો ઘૂસી ગયા ત્યારથી ભક્તિ છિન્ન ભિન્ન થઈ. શ્રી યમુનાજી ભક્તિનું સ્વરૂપ છે. કાલિયનાગ આવ્યો ત્યારથી યમુનાજીનું જળ બગડી ગયું. વિલાસી લોકો ભક્તિ માર્ગમાં આવ્યા, તેથી ભક્તિ છિન્ન ભિન્ન છે. કેટલાક લોકો એવા હોય છે, એમને કંઈક ખાવાની ઈચ્છા થાય ને તો ભગવાનનું નામ આગળ ધરે છે. આજે ભગવાનના માટે બદામની બરફી બનાવો, ભગવાન આરોગવાના છે એવો હૃદયમાં પ્રેમ હોય તો એ ભક્તિ છે. હું ખાઈશ, મારા છોકરાઓને ખવડાવીશ એવી ભાવના હોય તો એ ભક્તિ નથી, એ આસક્તિ છે. ભગવાનના માટે બરફી બનાવી હતી, પછી ભગવાન પણ પરીક્ષા કરે છે, મારા માટે કરી છે કે પોતાના માટે કરી છે. દસ પંદર ગરીબ વૈષ્ણવોને ભગવાન એવી પ્રેરણા કરે છે કે જાય એના મારા માટે બરફી બનાવી છે તે પ્રસાદ તમને આપશે. દસ પંદર વૈષ્ણવ આવી જાય તો પછી કેટલાક વિચાર કરે છે, આ બરફીનો પ્રસાદ આપીએ તો આપણા માટે શું રહેશે? આ દસ પંદર જણા છે, આ બધાને સાકર આપીને જય શ્રી કૃષ્ણ કરીએ તો શું ખોટું છે? ગરીબ લોકો આવ્યા હોય, વૈષ્ણવ આવીને સાકર આપે છે, બરફી ઢાંકી રાખે છે. આ બધા ગયા પછી હું, મારી અલી, મારો બાબો અને અમે બધા પ્રસાદ લઈશું. આજ કાર્યના ભગવાન ગરીબના મુખથી આરોગે છે. ભગવાન બ્રાહ્મણના મુખથી, સાધુના મુખથી આરોગે છે. ભગવાનના માટે જે બનાવો એ ગરીબને આપજો, કોઈ બ્રાહ્મણને આપજો. પૂજારી તો પૂજા કરે, મનમાં રાખે આઠ, બાળ ભોગ ભીતર ધરે અને ચરણામૃત દે બાટ. જો ચરણામૃત, જો આ તુલસી, એટલે બરફી બહાર કાઢ ને, એ કાઢતો નથી, ઢાંકી નાખે છે. કાલિયનાગ જેવા વિલાસી લોકો ભક્તિ માર્ગમાં આવ્યા ત્યારથી ભક્તિ છિન્ન ભિન્ન થઈ. ભક્તિ માર્ગના જેટલા આચાર્યો છે બધામાં વૈરાગ છે. શ્રી શંકરાચાર્ય સ્વામી એક વસ્ત્ર અને એક કમંડલ વિના પાસે કઈ રાખતા નહોતા. જગતમાં ભ્રમણ કર્યું છે. જ્ઞાન ભક્તિનો પ્રચાર કરવા માટે જગતમાં અતિશય દુઃખ સહન કરીને ભક્તિનો પ્રચાર કર્યો. એક વસ્ત્ર અને એક કમંડલ. આચાર્યોમાં વૈરાગ પરિપૂર્ણ છે. વૈરાગ હોય તેને જ ભક્તિનો આનંદ મળે.
વૈરાગ વિનાની ભક્તિ રડે છે. માનવ અનેકવાર દેશ સેવા, દેવ સેવાનું બહાનું કરે છે અને અતિ સુખ ભોગવે છે. સુખ એટલું જ ભોગવજો જે સુખમાં ભગવાન યાદ આવે. અતિ સુખ ભોગવવાથી જીવ ભગવાનને ભૂલે છે. અતિ સુખ ભોગવવાથી તન મન બે બગડે છે. સુખ વિવેકથી ભોગવજો. આ શરીરથી ભગવાનની ભક્તિ થાય છે, માટે શરીરને થોડું સુખ આપવાની જરૂર છે. ધીરે ધીરે સંયમને વધારજો, વાસનાનું વિષ બહાર કાઢજો, તો ઇન્દ્રિયોમાં ભક્તિ રસ ટકશે. કાલિયનાગને પ્રભુએ આજ્ઞા કરી છે, પ્રલંબાસુરનો ઉદ્ધાર કર્યો છે.